લાવ્યા છો. તમે જાણો છો ગુજરાતી કર્મચારી તરીકે, ગુજરાતી અધિકારી તરીકે જે પણ પરીક્ષા આપવાના હોય એમાં ગુજરાતી વિષયનું, ગુજરાતી ભાષાનું કંઈક ને કંઈક પૂછાય છે ને એમાં વ્યાકરણ તો ખાસ પૂછાય છે. તો આપણે વ્યાકરણમાં આ જે મહા એપિસોડ છે એમાં વિશેષણ છે, સંજ્ઞા છે, કૃદંત છે, ક્રિયા વિશેષણ છે. અડધા ટોપિક અત્યારે કવર કરી દઈએ છીએ અને બાકીના જે વધ્યા છે ટોપિક આપણે બીજો એપિસોડ બનાવશું, એમાં કવર કરશું. તો આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે Exam Saathi ચેનલમાં. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો, સાથે લાઇક કોમેન્ટ કરવામાં જરાય કંજુસાઈ ન કરતા. તો આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો વિશેષણ જોઈએ તો વિશેષણ છે એ એક જાતનો વધારો સૂચવે છે. તો હવે પ્રશ્ન એવો થાય કે વધારો કોનામાં સૂચવે છે? તો જે વાક્ય આપેલું હોય એમાં નામ લખેલું હોય એ નામમાં વધારો સૂચવે છે. તો જે શબ્દ પ્રાણી કે પદાર્થના ગુણ કે ક્રિયાને વર્ણવી તેના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહે છે. એટલે કે પ્રાણી કે પદાર્થ, આ કોઈનું આવું નામ આપેલું હોય, કોઈની આવી સંજ્ઞા આપેલી હોય અથવા કોઈ ક્રિયા હોય, દાખલા તરીકે વાંચન છે, તો આ બધા આ જે વર્ણન આપેલું એના અર્થમાં વધારો કરે એટલે કે એમાં શણગાર પૂરે તો એને આપણે વિશેષણ કહીએ છીએ. એક ઉદાહરણ જોઈ લઈએ. દાખલા તરીકે સફેદ ગાય ચરે છે, તો ગાયને કેવી કહી? ગાય એક નામ હતું તો એને સફેદ કહી દીધી, તો એના નામમાં વધારો કર્યો છે. આ બધા જ વિશેષણ છે, આગળ પણ આવી શકે છે અને પાછળ પણ આવી શકે છે, એવું જરૂર નથી કે નામની આગળ જ આવે. તો વિશેષણ તમે આના ઉદાહરણો પણ જોઈ શકો છો. તો રાતી ગાય સૌથી આગળ જાય છે, તો કેવી ગાય? તો કે રાતી. રાતી એ વિશેષણ છે. આ વર્ગમાં પચાસ વિદ્યાર્થી બેઠા છે, તો કે વિદ્યાર્થી બેઠા છે, કેટલા? તો કે પચાસ. આકાશમાં ઝગમગતા તારા પ્રકાશે છે, તો કે કેવા? તો કે ઝગમગતા પ્રકાશે છે. તો આ બધા જ વિશેષણ છે. તાજમહેલ સુંદર ઇમારત છે, કેવી ઇમારત? તો કે સુંદર. તો આ નામના અર્થમાં જે પણ વધારો કરે બધા જ વિશેષણ કહેવાય છે. તો આ તમારે ખાસ નોંધવા જેવું છે. અને પછી વિશેષણ અને વિશેષ્ય જોઈ લો. તો વિશેષણ તો તમે જોયું કે નામના અર્થમાં વધારો કરે ત્યારે. હવે આ જે નામ આપેલું હોય એ નામને વિશેષ્ય કહે છે, બરાબર. દાખલા તરીકે ચતુર પુરુષ છે, તો એમાં ચતુર છે એ વિશેષણ છે અને જે પુરુષ છે એ વિશેષ્ય છે, બરાબર. તો વિશેષ્યને બીજું સંજ્ઞા કે નામ પણ તમે કહી શકો છો. તો આ રીતે સામાન્ય રીતે વિશેષ્ય તમારે ક્યાંય પરીક્ષામાં થિયરી આધારિત પ્રશ્ન પૂછાય તો લખી દેજો કે વિશેષ્ય એટલે કે એમાં કોઈ નામ હોય, ક્રિયાપદ હોય, ક્રિયા વિશેષણ હોય, પછી સર્વનામ હોય, વિશેષણ હોય, આ બધા જ હોઈ શકે છે. તો આ રીતે સુરંગી હોશિયાર છોકરી છે, તો એ સુરંગી છે એ એક જાતનું વિશેષ્ય છે. તો આ રીતનું ગમે તે પૂછાઈ શકે છે. પછી આમાં તે સુંદર દેખાય છે, તો તે છે એ એક જાતનું વિશેષ્ય છે એટલે કે સર્વનામ છે. તો આ બધાના નામમાં અર્થો એના જે નામ હોય છે એના અર્થમાં વધારો કરવાનું કામ વિશેષણ કરે છે. આ વિશેષણ છે આગળ પાછળ પણ થઈ શકે છે, એટલે કે એવું જરૂરી નથી કે નામની આગળ જ આવે. અહીં જો શિયાળ લૂચું હોય છે તો લૂચું આગળ આવવાની જગ્યાએ પાછળ આવ્યું છે. પછી બીજું આ મકાન સારું છે તો આ પણ પાછળ આવ્યું છે. તો આ રીતે વિશેષણ આગળ કે પાછળ બંને જગ્યાએ આવી શકે છે. આપણે સુંદર ગાય છે, સફેદ ગાય છે, એમાં વિશેષણ આગળ છે, પણ આ બંને વાક્ય તમે જોશો તો વિશેષણ પાછળ આપેલું છે. તો આ રીતે નામના અર્થમાં વધારો કરનાર વિશેષણ આગળ અને પાછળ બંને જગ્યાએ હોઈ શકે છે. બીજું એ છે કે વિશેષણ ઓળખવું તો તમારે કેવું, કેવી અને કેવો આ પ્રશ્ન પૂછશો તો પણ તમને વિશેષણનો જવાબ મળી જશે. તો આ રીતે આવા પ્રશ્ન પૂછવાથી પણ જવાબ મળે છે અને નામમાં વધારો કરે વ્યાખ્યા તમને ખબર હોય તો પણ તમે જવાબ આપી શકો છો. તો આ બંને રીતના છે. હવે આપણે વિશેષણના પ્રકાર જોઈ લઈએ. આ વિશેષણના પ્રકાર સ્વરૂપની રીતે બે છે. આ તમને પૂછાશે નહીં, પણ તમારે એક વિકારી અને અવિકારી યાદ રાખવા જેવું છે. તો વિકાર દાખલા તરીકે આપણા મનમાં વિકાર આવે, વિકૃતિ આવે. વિકાર અને વિકૃતિ એ છે એ એક જાતનું આપણું મન છે, મજબૂત અડગ મન છે, એમાં બદલાવ આવ્યો એને વિકાર કહેવાય. અને અવિકારી તો જેમાં કોઈ બદલાવ ના થતો એને અવિકારી કહેવાય છે, બરાબર. તો આ વિકારી અને અવિકારી તમે યાદ રાખજો. તો એના જાતિને વચનમાં ખાસ ફેરફાર થાય છે. દાખલા તરીકે સારો માણસ સૌને ગમે, તો આમાં આ જે સારો આપેલું છે એ એક જાતનું વિશેષણ છે અને આ વિશેષણ સારાની જગ્યાએ સારું પણ થઈ શકે છે, પછી સારી પણ થઈ શકે છે. તો આ એમાં વિકાર થાય છે એટલે એને વિકારી વિશેષણ કહેવાય છે. અને એક ઉદાહરણ એવું છે કે એમાં વિકાર કોઈ થતો નથી, એ અવિકારી વિશેષણ કહેવાય છે, બરાબર. આટલો જ ફરક છે. આપ તમારે એમાં આ પૂછાશે નહીં, પણ વિકારી ને અવિકારી ક્યાંય ઉદાહરણ આપેલું હોય ને પૂછાય કે આમાંથી વિકારી વાક્ય શોધો ને અવિકારી શોધો, તો તમારે તૈયાર રહેવું પડે. આમ સારો સારી, પછી મીઠામાંથી મીઠી મીઠું, સુવાળામાંથી સુંવાળી સુંવાળું, આ બધા જ વિકારી છે, એટલે કે એમાં વિકાર પામે છે, બદલાવ આવે છે. પછી અવિકારી વિશેષણ આપણે જોઈ લઈએ તો અવિકારીમાં કોઈ જ વિકાર થતો નથી, જાતિ વચનમાં કોઈ બદલાવ થતો નથી. દાખલા તરીકે હોશિયાર છોકરો બેઠો છે, હોશિયાર છોકરા ઓછા મળે છે, હોશિયાર છોકરી સૌને વહાલી લાગે, એ હોશિયાર હોશિયાર જ રહેશે, બરાબર, એમાં કોઈ વિકાર થતો નથી, તો એ અવિકારી છે, બરાબર. આટલું તમે ખાસ યાદ રાખજો. હવે આપણે મુખ્ય જોઈ લઈએ કે વિશેષણના પ્રકાર, જેમાંથી વારંવાર પ્રશ્ન પૂછાય છે એની ચર્ચા કરી લઈએ. તો વિશેષણના ઘણા બધા પ્રકારો છે. આપણે પ્રકારો માત્ર પેટા પ્રકાર પૂછાય તો યાદ રાખવા માટે આપણે યાદ રાખવાના છે, એની સંખ્યા નહીં પૂછાય. તો સૌપ્રથમ ગુણવાચક વિશેષણ છે. તો કે જે કોઈ પણ પ્રાણી કે પદાર્થ હોય એનો ગુણ બતાવે એને ગુણવાચક વિશેષણ કહેવાય છે. તો તમારે આમાં એના નામ ઉપર એક ગુણ યાદ રાખવાનું છે, આમાં કંઈ યાદ રાખવાનું નથી. ગુણવાચક વિશેષણ તમને ગુણવાચક શબ્દો વાંચશો એટલે યાદ તમને થઈ જાય કે એમાં ગુણ, જે ગુણ હોય આપણે ઓળખવાનો છે. તો ગુણ સારો અને ખરાબ બંને પ્રકારનો હોઈ શકે છે. દાખલા તરીકે મને રંગીન ફૂલ ગમે છે, તો આમાં રંગીન એક જાતનો ગુણ છે, એનો રંગ બતાવે છે, બરાબર. પછી જાડા માણસ દોડી શકતો નથી, તો આમાં જાડા છે એ એક જાતનો એનો ગુણ છે, બરાબર. તો આ રીતના આ ગુણવાચક વિશેષણ કહેવાય છે. બીજો પ્રકાર સંખ્યાવાચક વિશેષણ છે. તો આમાં સંખ્યા બતાવેલી હોય છે. તો કે સંખ્યા બતાવી એના જે નામ કે વિશેષ્ય હોય છે એના અર્થમાં વધારો કરવામાં આવે છે. તો કે અમારી ઓફિસમાં પચાસ કર્મચારી છે, બરાબર, તો પચાસ એક જાતની સંખ્યા છે. મારા કુટુંબમાં સાત સભ્યો છે, તો એ પણ એક જાતની સંખ્યા છે. હવે આ જે સંખ્યાવાચક વિશેષણ છે એના પણ બે પ્રકાર પડે છે. એટલે કે આ સંખ્યા આપેલી છે એ સંખ્યા નક્કી હોય, એટલે કે આપણને જાણ થઈ ગયા કે આટલા જ છે, તો એ એના માટે નિશ્ચિત સંખ્યાવાચક કહેવાય છે. અને એક બીજું છે અનિશ્ચિત સંખ્યાવાચક. તો આપણને સંખ્યાની જાણ ના થાય એને ગોળ ગોળ કહેતા હોય. દાખલા તરીકે અમારા કુટુંબમાં ઘણા સભ્યો છે, મને બહુ દૂધ ભાવે છે, તો આમાં કેટલી સંખ્યા છે? આ દાખલા તરીકે થોડું ઘી લાવો, તો થોડામાં આપણને સો ગ્રામ, પચાસ ગ્રામ, એક કિલો, બે કિલો એ કોઈ ખબર ન પડે, એ બધા અનિશ્ચિત સંખ્યાવાચક કહેવાય છે. તો જેમાં ગણતરી હોય એ બધા સંખ્યાવાચક છે. એમાં એક એકમાં નક્કી ગણતરી હોય અને એકમાં નક્કી કરેલું હોતી નથી. તો આ રીતના બંને વિશેષણ છે. સંખ્યા અને ગુણવાચક વિશેષણ પછી ત્રીજા પ્રકારનું છે પરિમાણવાચક વિશેષણ. તો પરિમાણ એક જાતનું માપવાચક, બરાબર, આ બંને નામ યાદ રાખજો. પરિમાણ પણ પૂછાઈ શકે છે અને માપવાચક પણ પૂછાઈ શકે છે. તો પરી જે પરિમાણવાચક વિશેષણ છે એમાં માપ કે એમાં માપ કે જથ્થો દર્શાવીને વિશે જે નામો છે એના અર્થમાં વધારો કરવામાં આવે છે. તો કે થોડું દૂધ આપો, પછી બધું કામ પૂરું કરો, જરા મીઠું વધારે નાખો, વધારે ઘી નાખી શીરો બનાવો. તો આ એક જાતનું આમાં માપ દર્શાવેલું હોય છે. હવે સંખ્યાવાચક અને આ જે પરિમાણવાચક છે એ સંખ્યામાં સંખ્યા હોય છે અને આ જે માપવાચક છે પરિમાણ છે એમાં એક જાતનું પદાર્થનું માપ હોય છે, બરાબર, કે થોડું વધારે, તો આટલો આમાં ફરક હશે. તો આ રીતે પરિમાણવાચક અને માપવાચક વિશેષણ છે એ એક જાતનું માપ દર્શાવે છે. દાખલા તરીકે મેં ઘણી ચા પીધી, તો આ એક જાતનું માપ દર્શાવે છે કે ઘણી પીધી, બરાબર. પછી ત્યાં ઘણી છોકરીઓ રમે છે, તો છોકરીઓનું કોઈ માપ ન નીકળે, એ સંખ્યા નીકળે, બરાબર, તો એ અનિશ્ચિત સંખ્યાવાચક છે. તો આ પ્રકારે તમારે એ અલગ કરી શકો છો. ચોથા પ્રકારનું વિશેષણ છે દર્શક વિશેષણ. તો આ જે દર્શક વિશેષણ છે, આપણે જેમ પ્રભુના દર્શન કરીએ છીએ એમ આ પણ આપણને એક જાતના દર્શન કરાવે છે કે આ ઝાડ પહેલું ઝાડ, તો આ પહેલું આ જે બધા સર્વનામ તમે આવે છે એ આમાં સર્વનામનો ઉપયોગ કરીને વિશેષણ બનાવવામાં આવે છે. તો નામના અર્થમાં સર્વનામ વધારો કરે છે અને એ રીતે દર્શક વિશેષણ કહેવાય છે. તો ટૂંકમાં દર્શક વિશેષણ એટલે દર્શન કરાવનાર, અને પહેલામાં એના આપણે ઉદાહરણ જોઈ લઈએ તો કે આ ચિત્ર જુઓ, એ શાક લાવશો નહીં, તે છોકરો વાંચે છે, પેલું ઝાડ ઘણું ઊંચું છે, આ બધા જ એના ઉદાહરણ છે. તો આ, એ, તે અને પેલું આ બધા જ દર્શક સર્વનામ તરીકે ઓળખાય છે. આ પ્રકાર તમે ખાસ યાદ રાખજો, કારણ કે આ પ્રકાર તમને વિશેષણનો પ્રકાર છે, એમાં ઘણી વખત ભૂલ થવાની શક્યતા છે, એટલે આ પ્રકાર ખાસ નોંધી રાખજો અને યાદ રાખવા જેવો છે. પ્રશ્નવાચક વિશેષણ પ્રશ્ન પૂછીને વિશેષણ બતાવવાનો પ્રયત્ન કરે છે કે કેવી વાત કરો છો, તમારો શો જવાબ છે, કયો માણસ આવ્યો હતો, તો કેવી, શો, કયો, પછી ક્યાં, કેવી, સી, આ બધા જ પ્રશ્નો પૂછાવાનો જે જવાબ મળે એ બધા વિશેષણ છે. ટૂંકમાં આ પ્રકારમાં પ્રશ્ન પૂછવા માટે કરવામાં, એટલે કે વિશેષણનો ઉપયોગ પ્રશ્ન પૂછવા માટે જ્યારે ઉપયોગ કરવામાં આવે છે ત્યારે પ્રશ્નવાચક વિશેષણ કહે છે. કેવી વાત કરો છો તો વાતને કેવી કહી છે, જવાબને શો જવાબ આપો છો, માણસને કયો માણસ, પછી જાઓ છો તો ક્યાં જાઓ છો, આ બધા જ દર્શક સર્વનામ. પછી આ પ્રશ્નવાચક વિશેષણ છે. તો આમાં વિશેષણના પ્રકાર ખાસ તમારે આ નવો પ્રકાર હશે તમારા માટે, તો આ પ્રશ્નવાચક વિશેષણ છે. હવે છઠ્ઠો પ્રકાર આપણે સાપેક્ષ વિશેષણ જોઈ લઈએ. તો સાપેક્ષ વિશેષણ છે એ એક જાતની સરખામણી બતાવે છે કે જેવું વાવશો તેવું લણશો, બરાબર. તો આમાં સરખામણી એટલે કે આ અને તે, આ બે વચ્ચે સરખામણી હોય છે, તો એ સાપેક્ષ વિશેષણ કહેવાય છે. તો ઘણીવાર સાપેક્ષ સર્વનામ સાપેક્ષ વિશેષણ બને છે અને સાપેક્ષ સર્વનામ એવા સર્વેક્ષણ હોય છે જે આપણી અપેક્ષાઓ, ઈચ્છાઓ હોય છે કે આ કરશો તો પરિણામ સારું આવશે, તો આ તો જેવું તેવું, જેવા બી વાવશો તેવા ફળ મેળવશો, જે કામ કરો તે જોઈ વિચારીને કરો, તો જે તે છે, જેવા તેવા છે, જેવું તેવું છે, આ બધા જ સાપેક્ષ વિશેષણમાં આવશે. તો તમારે યાદ રાખવા જેવા પહેલાં છ વિશેષણ છે, ખાસ કરીને યાદ રાખી લેજો. તો ગુણવાચકથી ચાલુ થાય છે અને દર્શક છે, પરિમાણ છે એટલે કે માપવાચક છે, પછી સંખ્યાવાચક છે, પછી પ્રશ્નવાચક છે, આ બધા યાદ રાખી દેજો. હવે સ્થાન પ્રમાણે છે, એટલે કે જે આ વિશેષણ છે એ કઈ જગ્યાએ આવે છે, આગળ આવે છે કે પાછળ આવે છે, તો એમાં બે પ્રકાર છે. અનુવાદ્ય એટલે કે એ જે નામ હોય છે એની પાછળ આવે એને અનુવાદ્ય કહેવાય છે, અને વિધેય એટલે કે એ આગળ આવે છે, બરાબર, વાક્ય બતાવે છે. તો આ બે પ્રકારના છે, અનુવાદ્ય અને વિધેય. તો અનુવાદ્ય વિશેષણ છે એમાં એક વિશેષણ આપેલું હોય અને એના પછી ડબલ વિશેષણ બેવડા છે, બરાબર. પહેલું સુંદર ફૂલ લાવો, તો પહેલું એ દર્શક વિશેષણ છે, તમને બધાને ખબર છે. હવે સુંદર ફૂલ લાવો, બરાબર, તો ફૂલને સુંદર કહ્યું છે, તો વિશેષણ પછી વિશેષણ છે, તો એ અનુવાદ્ય છે, બરાબર. આ વિશેષણ છે એ નામની આગળ આવે છે, બરાબર, તો એટલે એને અનુવાદ્ય કહે છે. હવે મેં તમને પહેલાં સમજાવ્યું એમાં થોડો ફરક છે. તો અનુવાદ્ય વિશેષણ, વિશેષણની પછી વિશેષણ આવે એને અનુવાદ્ય વિશેષણ કહેવાય છે. ટૂંકમાં બે વિશેષણ આવે, બરાબર, અને નામની આગળ હોય છે, બરાબર. ના વિધેય વિશેષણ છે એ એક જાતની નવી હકીકત માટે વિધાન રજૂ કરવામાં આવે છે. અને આ વિધાન તમે જોતા હો છો કે કંઈક એમાં હેતુ હોય છે, તો આવા વિધાનને વિધેય વિશેષણ કહે છે. અને વિધેય વિશેષણની ખાસિયત એ છે કે એ હંમેશા નામની પાછળ આવે છે, બરાબર. તો આ તમે ખાસ યાદ રાખજો. જે અનુવાદ્ય છે વિશેષણ પછી વિશેષણ છે, અને વિધેય છે એ નામની પાછળ વિશેષણ આવે છે. પહેલું ફૂલ સુંદર છે, તો ફૂલ પછી સુંદર આવ્યું છે, બરાબર. તો આ વિધેય વિશેષણ છે. તો અનુવાદ્ય અને વિધેય વિશે તમારે ચિંતા કરવાની જરૂર નથી, હજુ સુધી ક્યારે પરીક્ષામાં પૂછાયા નથી. આ ક્લાસ વન ટુની પરીક્ષા હોય તો એમાં પૂછાઈ શકે છે, પરંતુ પહેલાં છ પ્રકાર ખાસ યાદ રાખજો, એમાંથી વારંવાર પૂછાય છે અને પૂછાશે, બરાબર. વિકારી અને અવિકારી હજુ સુધી પૂછ્યા નથી, પણ ટ્રાય કરી શકે છે, ત્રીસ ત્રીસ પેપર કાઢવાના હોય તો, બરાબર. તો આ વિશેષણ આ રીતના છે, ખાસ યાદ રાખજો છ પ્રકાર.
આપ સૌનો આભાર. ફરી મળીશું. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ સર્વનામ રજૂ કરી રહ્યો છું. તો સર્વનામ એનું તમે નામ જોશો તો એમાં એક નામની વાત છે ને એક સર્વ, સર્વ એટલે બધા નામોની વાત છે. તો કે બધા નામોની એટલે કે જેટલા પણ નામ છે એ નામોની જગ્યાએ જે શબ્દ વપરાય છે એને સર્વનામ કહે છે, બરાબર. તો આ ખાસ તમે યાદ રાખજો. હવે આપણે એના વિશે ડિટેલથી સમજી લઈએ. તો આ જે સર્વનામ છે એ જે બધા બોલનાર છે એના માટે બોલનાર પોતે પોતાના માટે હું વાપરે, એટલે કે હું હું કામ કરું છું. પછી જેની જોડે વાતચીત કરે છે એના માટે એ તું વાપરે, બરાબર. પછી જેના માટે વાતચીત ચાલતી હોય, એટલે કે આ ત્રીજો વ્યક્તિ અહીં હાજર ના હોય અને જેના માટે વાતચીત ચાલતી હોય એના માટે તે વાપરે. તો હું, તું અને તે આ બધા જ સર્વનામ કહેવાય છે. આવા સર્વનામ ઘણા પ્રકારના હોઈ શકે છે. તો આપણે જોઈએ કયા કયા પ્રકારના હોય છે. ટૂંકમાં જે સર્વનામ છે વાપરવાનું કારણ એટલું જ છે કે વારંવાર એકનું એક નામ બોલવાથી આપણે કંટાળી જઈએ છીએ, આપણા જે કાન છે એને આનંદ નથી આવતો. એટલે કે એકનું એક નામ વાપરવાથી કંટાળો ના આવે એના માટે ગુજરાતીમાં સર્વનામ વપરાય છે. એટલે કે બધા નામો માટે જે વપરાય છે એને સર્વનામ કહે છે. એ તમારું ઉદાહરણ જોવા હોય તો તમે જોઈ શકશો. નીલાએ કહ્યું હું, તો નીલાએ પોતાના માટે હું શબ્દ વાપર્યો. રમેશે નીતિનને કહ્યું તું શું કરે છે, તો નીતિન માટે તું શબ્દ વાપર્યો. એક ગાય હતી તે ઝાડ નીચે બેઠી હતી, તો ગાય તો તે, બરાબર, તે ઝાડ નીચે બેઠી હતી. મેદાનમાં ઘણા છોકરા રમતા હતા, તો આ ઘણા, બરાબર, અને કેટલાક, તો આ કેટલા, બરાબર, આ બધા જ સર્વનામ છે. ટૂંકમાં વાત એટલી છે કે નામને કાં તો સંજ્ઞાને બદલે વપરાતા પદને આપણે સર્વનામ કહીએ છીએ. આ વ્યાખ્યા ક્યાં પૂછે તો પણ લખી દેજો, તમારે થિયરી પૂછે તો નામ કે સંજ્ઞાને બદલે વપરાતા પદોને આપણે સર્વનામ કહીએ છીએ. હવે સર્વનામના પ્રકારની આપણે ચર્ચા કરી લઈએ તો પ્રથમ પ્રકાર છે પુરુષવાચક સર્વનામ. તો આમાં આ જે પુરુષ છે, પુરુષ કે વ્યક્તિઓને બતાવે છે, તો પુરુષવાચક સર્વનામ છે એ કુલ ત્રણ પ્રકારના છે, એટલે કે એના પેટા પ્રકાર ત્રણ છે. હવે પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. પહેલો, બીજો અને ત્રીજો, આ ત્રણે ત્રણ પુરુષ છે. તો પહેલો પુરુષ વાત કરનાર ખુદ છે, તો કે જે બોલે છે, જે બોલનાર છે એ પોતે પહેલો છે. એમાં હું આવે, મારાથી આવે, મારું આવે અને મારામાં, બરાબર. પછી બીજો પુરુષ છે, તો બીજો પુરુષ જેની સામે બોલતો, એટલે કે જેના સામે વાત કરી રહ્યો હોય એ તું, તમે, તારાથી, તારું, તારામાં, આ બીજો પુરુષ છે. પછી ત્રીજો પુરુષ, તો આ બે જણા જે હાજર હોય એ એક પ્રથમ કહેવાય અને જેના સામે વાત કરે બીજો કહેવાય. હવે આ પ્રથમ અને બીજા સિવાય અહીં હાજર ના હોય અને ત્રીજા વિશે વાત કરતા હોય તે તે કહેવાય છે, બરાબર. તો તે, તેને, તેનાથી, તેનું, તેનામાં, આ બધા પુરુષવાચક સર્વનામો છે. હવે આ તમે એમાં વધારે પણ થઈ શકે છે. તો પહેલામાં હું પણ આવે, મારું પણ આવે, બીજામાં તું, તમે પણ આવી શકે, માનથી આવે, બરાબર. એક તોછડો આવે, એક માનથી આવે, બધા જ શબ્દો આવી શકે છે. ત્રીજામાં તે, તેને, તેનાથી, તેનું, તેનામાં, આ બધા એક વચન છે. હવે આના બહુવચન પણ આવી શકે છે, એટલે કે તું છે તો તેવો, બરાબર, આ રીતના એના બહુવચન આવે છે. જોઈ લઈએ બહુવચન પણ. તો આ ત્રણ પુરુષ તમારે ખાસ યાદ રાખવાના છે. એક વચન બહુવચનમાં તમારે વાંધો નહીં આવે. એકની વાત કરે ને એક વચન કહેવાય, બેની વાત કરે ને બહુવચન કહેવાય. આ પેટા પ્રકાર નહીં પૂછે, માત્ર તમારી જાણ માટે છે, બરાબર, તમારા નોલેજમાં વધારો થાય એટલા માટે. તો હું, મારાથી, મારું, મારામાં એક વચન છે અને પહેલા પુરુષમાં અમે, અમને, અમારાથી, અમારું, અમારામાં, આ બહુવચન છે. એ રીતે બીજા પુરુષમાં તમે, તમને, તમારાથી, તમારું, તમારામાં બીજો પુરુષનું સર્વનામું છે. પછી ત્રીજા પુરુષમાં તેઓ, તેઓનું, તેમનું, તેઓથી, તેમનાથી, તેઓનું, તેમનામાં, આ બધા છે, બરાબર. આ રીતે તમે કહી શકો છો.
સાથે હવે આપણે દર્શક સર્વનામની વાત કરી દઈએ. તો દર્શક સર્વનામ છે, તો દર્શક એ દર્શન કરાવનાર છે, બતાવનાર છે. ટૂંકમાં નામ કે દૂર, એ નામને આપણે દૂરના કે પાસેના પદાર્થ બતાવવા માટે જે શબ્દો વપરાય છે એને દર્શક સર્વનામ કહેવાય છે. ટૂંકમાં કોઈ પણ નામ હોય તો રમેશ છે, તો રમેશની જગ્યાએ આપણે કહીએ એની વાત આપણે બે પુરુષો કરતા અને ત્રીજો પુરુષ હોય તો તે રમેશ છે, તો તે જે શબ્દો છે એ દર્શક છે, બરાબર? તે રમેશને બતાવે છે. અને તેના આપણે વધારે ઉદાહરણ જોઈ લઈએ તો એમાં આ, એ, તે, પેલું આ બધા આવી શકે છે. બધા જ દર્શક દર્શક સર્વનામ છે, એટલે કે કોઈનો નિર્દેશ કરે છે, કોઈને બતાવે છે, એટલા માટે દર્શક છે. તો પદાર્થ એકદમ નજીક હોય તો એના માટે આ શબ્દ વપરાય છે ને જો કોઈ પદાર્થ આપણાથી દૂર હોય તો એના માટે તે વપરાય છે, બરાબર? તો આ તે, પેલું આ બંને વપરાઈ શકે છે. તો આ માટે આ કે પેલું આ જે છે એ દર્શક સર્વનામનું ઉદાહરણ છે. તો શિક્ષકે ઇંગ્લેન્ડના વડાપ્રધાન ચર્ચિલની છબી બતાવતા કહ્યું, તો આ ચર્ચિલની વાત કરતા હતા, બરાબર? તો આ રહ્યા ઇંગ્લેન્ડના એક યશસ્વી વડાપ્રધાન. તો આ જે છે એ દર્શક સર્વનામ છે. તમને કઈ સાડી ગમે છે, આ કે પેલી? તો આ અને પેલી આ બંને દર્શક સર્વનામ છે. જુઓ જુઓ પેલો નાસી જાય છે, તો પેલો એ પણ દર્શક સર્વનામ છે. તો આ બધા જ દર્શક સર્વનામ કહે છે. આ કોઈનું દર્શન કરાવે છે, કોઈને પ્રત્યક્ષ કે પરોક્ષ આપણી સમક્ષ આપણને બતાવવાનો પ્રયત્ન કરે છે. તો કોઈને આપણે પ્રભુના જેમ દર્શન કરીએ છીએ એમ આ કોઈ નામના આપણે દર્શન કરતા હોઈએ ત્યારે એને દર્શક સર્વનામ કહે છે. હવે આપણે સાપેક્ષ સર્વનામની વાત કરી લઈએ. તો સાપેક્ષ સર્વનામ, આ સર્વનામ ત્રણ સર્વનામ એવા છે, એક સાપેક્ષ છે, એક પ્રશ્નવાચક સર્વનામ છે અને એક દર્શક સર્વનામ છે. આ વિશેષણનો પણ પ્રકાર છે, બરાબર? તો આ વિશેષણ અને સર્વનામ તમારે મિક્સ થાય તો વાંધો નથી. પરીક્ષામાં તમને પૂછશે કે સર્વનામ ઓળખો કે વિશેષણ ઓળખો, એટલે ચિંતા કરવાની જરૂર નથી. તો સાપેક્ષ સર્વનામ એ તમે આઇન્સ્ટાઈનની જે સાપેક્ષ થિયરી છે બધા જાણો છો, તો એમાં આ હોય તો તે થાય, તો ધુમાડો છે તો આગ હશે, જો ધુમાડો હોય તો આગ હોય. તો આ જો તો વાળા છે એ સંબંધ બતાવનાર છે, એક અપેક્ષા રાખે છે, એટલે કે આ હોય તો પેલું થાય, એટલે કે તમે જો સારી તૈયારી કરો તો સારું પરિણામ મળે. તો આ જો તો વાળી જે અપેક્ષાવાળા વિધાનો છે એને આપણે સાપેક્ષ સર્વનામ કહીએ છીએ. એમાં જેવું તેવું, જેને તેને, આ બધા જ વપરાઈ શકે છે. જેવું કરે તેવું પાણે પામે, જેવી કરણી તેવી ભરણી, તો આ બધા જ વિધાનો સાપેક્ષ સર્વનામમાં આવે છે. તો આ ખાસ તમે યાદ રાખી લેજો. તો પ્રશ્નવાચક સર્વનામ છે, તો પ્રશ્નવાચક સર્વનામ છે એ નામની જગ્યાએ વપરાય છે અને નામની જગ્યાએ એ પ્રશ્ન પૂછવા માટે વપરાય છે, એટલા માટે એને પ્રશ્નવાચક સર્વનામ કહે છે. એમાં કોણ, શું, કયું, કોણ, કેવો, કેટલા, આ બધું જ આવી શકે છે. તો આ ઓરડામાં કોણ ફરે છે, તો આમાં નામ છે, કોણની કોણની જગ્યાએ નામ આવશે કે ભૂરાભાઈ ફરે છે, મીઠાભાઈ ફરે છે. તો આ કોણ છે એ પ્રશ્નવાચક સર્વનામ છે. કોણ આવ્યું એ પણ પ્રશ્નવાચક છે. તમારે શું જોઈએ છે એ વસ્તુનું નામ બતાવે છે, તો એ પણ પ્રશ્નવાચક છે. તો આ બધા જ સર્વનામો પ્રશ્નવાચકના ઉદાહરણ છે. આમાં જેટલા પણ તમે પ્રશ્ન પૂછો છો ડબલ્યુ એચ વાળા, એ બધા જ આવે છે ડબલ્યુ એચ વાળા. હવે આપણે પાંચમો પ્રકાર અનિશ્ચિત સર્વનામ જોઈ લઈએ. તો અનિશ્ચિત સર્વનામ જે સર્વનામમાંથી કોઈ ચોક્કસ વ્યક્તિ કે પદાર્થનો અર્થ સૂચવાતો નથી, એટલે કે કોઈ નક્કી ના હોય, ચોક્કસ ના હોય, આપણે ગણી શકીએ એમ ના હોય, એ બધા અનિશ્ચિત સર્વનામમાં છે. તો અનિશ્ચિત સર્વનામો જે નિશ્ચિત નથી તે અનિશ્ચિત સર્વનામ છે. તો આ તમે જાણો છો નામની જગ્યાએ વપરાય છે. દાખલા તરીકે કોઈ આવે છે, કોઈ, કંઈક, કંઈક, હરેક, દરેક, પ્રત્યેક, અમુક, ફલાણું, સર્વ, સૌ, બધું, અન્ય, ઇતર, બીજું, કેટલુંક, આ બધા જ અનિશ્ચિત સર્વનામ છે. એના ઉદાહરણ જોવા તો તમે કંઈ કહેશો, તે કંઈ ગુમાવ્યું હોય એમ લાગે છે, તેને કંઈ થયું નથી, તો આ બધા જ અનિશ્ચિત સર્વનામ છે. તો આ તમારે ખાસ યાદ રાખવા જેવું છે. પછી છઠ્ઠા પ્રકારનું છે સ્વવાચક સર્વનામ.
સ્વવાચક સર્વનામ, સ્વ એટલે પોતાની જે ઓળખાણ કરાવે છે એ સ્વવાચક સર્વનામ છે. તો મેં પોતે આ કામ કર્યું, તો મેં અને પોતે, આ હું હતો, મેં એટલે હું હતો અને મેં મારી વાત કરી કે પોતે આ કામ કર્યું છે, એણે પોતે એનો ગુનો કબૂલ્યો છે, તમે પોતે એને ફટવ્યો છે, તમે ખુદ ત્યાં હાજર રહેજો. તો આ બધા જ સ્વવાચક વિશેષ સર્વનામ છે. તો જે સર્વનામ પુરુષવાચક સર્વનામની સાથે વપરાય, એટલે કે પુરુષવાચક પહેલો, બીજો અને ત્રીજો પુરુષના જે વિશેષણ હતા હું, તું ને તે, તો એની પહેલાં એ આપેલું હોય વિશેષણ, પહેલાં એ સર્વનામ આપેલા હોય અને એ સર્વનામની પાછળ જે આવે એ સ્વવાચક કહેવાય છે. એટલે કે પહેલો પુરુષ પોતાની વાત કરતો હોય, બીજો પુરુષ પણ તુંનું પોતે કહેતો હોય, પછી ત્રીજો પુરુષ પણ આ રીતે વાત પોતાની વાત કરતો હોય, તો આ સ્વવાચક વિશેષણ કહેવાય છે. તો આ રીતના કુલ છ વિશેષ સર્વનામ છે. તો વિશેષણ મને વારંવાર યાદ આવે છે, વિશેષણ નહીં પણ સર્વનામ, બરાબર. અને બીજું એ કે વિશેષણ અને સર્વનામ બંને એક જેવા છે, એટલે કન્ફ્યુઝ જરાય થવાની જરૂર નથી. એ પરીક્ષામાં નામ આપીને પૂછાશે કે આ ઓળખો, બરાબર. તો સર્વનામ નામની જગ્યાએ જે બધા નામ વપરાય છે સર્વનામ કહેવાય છે. તો આવા કુલ છ સર્વનામ છે, બરાબર. તો પુરુષવાચક હતું, દર્શકવાચક હતું, ત્રીજું સાપેક્ષ સર્વનામ હતું, ચોથું પ્રશ્નવાચક સર્વનામ હતું, પાંચમું અનિશ્ચિત સર્વનામ અને છઠ્ઠું સ્વવાચક સર્વનામ છે. તો કુલ આમ છ પ્રકારના સર્વનામ છે, તમે ખાસ યાદ રાખજો. નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે ક્રિયા વિશેષણ વિશે વાત કરી લઈએ. તો તમે વિશેષણ વિશે જે નામના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય છે. હવે આ જે ક્રિયાના અર્થમાં વધારો કરે એને આપણે ક્રિયા વિશેષણ કહેવાય છે. તો આમાં કાંઈ તમારે યાદ નથી રાખવાનું, આ ક્રિયા અહીં યાદ રાખવાનું છે ને ક્રિયાના અર્થમાં જે વધારો કરે એને આપણે ક્રિયા વિશેષણ કહીએ છીએ. તો ક્રિયા કેવી હોય, દાખલા તરીકે એના ઉદાહરણ હું તમને આપી દઉં છું. તો હું જઈશ, તો દાખલા તરીકે હું જઈશ છે, આમાં જવાનું છે એ જવું, કોઈ પણ કામ કરતા એને ક્રિયા કહેવાય છે. ટૂંકી વાત છે, બરાબર. ચાલવું, દોડવું, બેસવું, બોલવું, હસવું, આ બધી જ ક્રિયાઓ છે. હવે આ ક્રિયાના આ જે ક્રિયા આપેલી છે એમાં કંઈક વધારો કરે એને આપણે ક્રિયા વિશેષણ કહીએ છીએ. દાખલા તરીકે જઈશ, તો જઈશમાં જવાની ક્રિયા છે. હવે આ જઈશ લખેલું છે, એમાં આપણે જઈશની જગ્યાએ સવારે જઈશ, તો આ સવારે છે એ ક્રિયા વિશેષણ છે, બરાબર. તો આના આપણે વધુ ઉદાહરણ જોઈ લઈએ. તો ટૂંકમાં ક્રિયા ક્યાં થઈ છે, થઈ તો ક્યારે થઈ, કેવી રીતે થઈ, શા માટે થઈ, આ બધા જ ક્રિયા વિશેષણના ઉદાહરણ છે. આમાં આ ક્રિયા વિશેષણ ઓળખવીએ તો ક્યાં, કઈ, કેવી, કઈ રીતે, શા માટે, આ બધા જ આવી શકે છે. તો હવે આપણે એનું ઉદાહરણ જોઈ લઈએ. એના ઉદાહરણ આપણે જોઈ લઈએ. ખુરશી અહીં મૂકો, તો મૂકો એ ક્રિયા છે, તો એની જગ્યાએ અહીં, તો અહીં એ ક્રિયા વિશેષણ છે. પછી તમે ધીમે ચાલો, તો ચાલો એ ક્રિયા છે, એની જગ્યાએ ધીમે ચાલો, ઝડપી ચાલો, આ બધી ક્રિયાઓ ક્રિયા વિશેષણ છે, બરાબર. તો ચાલો એ ક્રિયા છે અને એની જગ્યાએ જે ધીમે, ઝડપથી, આવા તમે શબ્દો વધારાના મૂકો છો અને આ ક્રિયામાં જે વધારો કરે છે એને ક્રિયા વિશેષણ કહેવાય છે, બરાબર. તો સવારે, અહીં, ધીમે, આ બધી જ બધા જ ક્રિયા વિશેષણ છે. દાખલા તરીકે બાળક ખડખડાટ હસ્યું, તો આ જે હસવાની વાત છે એમાં ખડખડાટે વધારો કર્યો છે, તો આ ઝડપ બીજી બતાવે એને ક્રિયા વિશેષણ કહે છે. તો ક્રિયા વિશેષણ આપણે વાત કરી દીધી, તો કે ક્રિયાના અર્થમાં જે વધારો કરે એ બધા ક્રિયા વિશેષણ કહેવાય છે. આવા ક્રિયા વિશેષણ નવથી ને દસ છે, બરાબર. હવે આના પ્રકારોની તમારી ચિંતા નથી કરવાની, માત્ર એ ક્રિયા વિશેષણ ઓળખવાનું છે. આજ સુધીની પરીક્ષાઓ જે લેવાય છે ક્લાસ વન ટુ થ્રી એ બધામાં ક્રિયા વિશેષણ જ પૂછવાનું છે કે માત્ર ક્રિયા વિશેષણ ઓળખો, પ્રકાર નથી પૂછાયો. પ્રકાર પૂછાય તો ચિંતા જેવું નથી. એ પ્રકારમાં ગુજરાતી વ્યાકરણમાં કાંઈ છે નહીં, માત્ર તમે એનો અર્થ સમજી જાઓ. સ્થળ છે તો સ્થળમાં સ્થળ કોને કહેવાય સમજી જાઓ તો તમને સ્થળવાચક વિશેષણની ખબર પડી જાય. તો આ ક્રિયા વિશેષણ ક્રિયાનું સ્થળ એટલે કે જગ્યા દર્શાવે છે કે તમે ક્યાં જશો, અહીં જશો, એમ સર્વત્ર, ઉપર, નીચે, ઊંચે, હેઠળ, હેઠે, આગે, છેટે, દૂર, પાસે, નજીક, લગોલગ, આગળ, પાછળ, આ બધા જ સ્થળવાચક ક્રિયા વિશેષણમાં આવે છે. તો કે ગાડી ત્યાં ઊભી છે, તો ઊભું રહેવું એ ક્રિયા છે, પણ ત્યાં એને સ્થળ બતાવ્યું છે કે ત્યાં ઊભી છે, તો ત્યાં એ ક્રિયા વિશેષણ છે, બરાબર. નિરીક્ષકે આસપાસ જોયું, જોયું તો કે ક્યાં જોયું, તો કે આસપાસ, તો આસપાસ છે એ ક્રિયા વિશેષણ છે. હવે આપણે બીજો પ્રકાર છે કાળવાચક વિશેષણ. કાળવાચક ક્રિયા વિશેષણ છે એ ક્રિયાનો કાળ એટલે કે સમય બતાવે છે કે ક્યારે જશો, હમણાં, સદા, સર્વદા, નિત્ય, તુરંત, હવે, હાલ, ઓણ, પોર, રોજ, આ બધા જ છે. એ ક્યારે સુવે છે, તો ક્યારેમાં તમે જવાબ આવશે કે આઠ વાગે, નવ વાગે, તો એ સમય બતાવે છે. એ રોજ ઈશ્વરનું ધ્યાન ધરે છે, તો રોજ ધરે છે તો ધરે એ ક્રિયા છે, બરાબર. તો ક્યારે, તો કે રોજ ધરે છે. તે કચેરીમાં હમણાં આવ્યો, ક્યારે આવ્યો, તો કે હમણાં આવ્યો, તો હમણાં છે, રોજ છે, ક્યારે છે, આ બધી જ ક્રિયા વિશેષણ છે અને એ બધા જ કાળવાચક ક્રિયા વિશેષણ છે. હવે ત્રીજો પ્રકાર જોઈ લઈએ. જે રીતિવાચક ક્રિયા વિશેષણ છે એ ક્રિયા કેવી રીતે થઈ એની રીત બતાવે છે કે આમ થઈ, તેમ થઈ, જેમ થઈ તેમ, માંડ, ચૂપચાપ, એકદમ જલ્દી, ઝટ, તરત, તાબડતોડ, એકાએક, અડોઅડ, ઘટક ઘટક, તરતો તરત, આ બધા જ જે જે છે એ બધા જ રીતિવાચક ક્રિયા વિશેષણમાં આવે છે. તો કલ્પેશ ચૂપચાપ બેઠો, તો આ ચૂપચાપ છે એ ક્રિયા વિશેષણ છે. પંખી ફડફડ ઉડી ગયું, ફડફડ એ પણ ક્રિયા વિશેષણ છે. રાગિણી બેઠી બેઠી ગાય છે, તો બેઠી બેઠી આ પણ એક જાતનું રીતિવાચક ક્રિયા વિશેષણ છે. તો બધા જ રીતિવાચકના ઉદાહરણ છે. હવે આપણે પરિમાણવાચક જોઈએ. પરિણામ, આ પરિમાણવાચક છે એ પરિમાણ અને પરિણામમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, બરાબર. માણ ઉપરથી માપ તમને યાદ રહેશે. આપણે પહેલાં માણા ભરવાના આવતા, બનાસકાંઠા બાજુ ખૂબ વપરાય છે. આટલા મણ છે, મણ પરથી માણ શબ્દ બન્યો છે. એ ઘડામાં જે ભરાય એનું માપ નીકળી જાય. તો ઘણું ઓછું, જરા, લગીર, બિલકુલ, તદ્દન, છે, ખૂબ, અતિશય, આ બધા જ પરિમાણવાચક ક્રિયા વિશેષણ છે. તો એના ઉદાહરણ જોવાય તો જોઈ લઈએ એક બે. તો સાકેત ઘણું રડ્યો એટલે કે માપ બહારનું રડ્યો. મનોજને થોડું દુઃખ છે, દુઃખ છે પણ થોડું છે, તો આ પરિમાણવાચકના ક્રિયા વિશેષણ છે. હવે ક્રમવાચક ક્રિયા વિશેષણ જોઈ લઈએ. તો આવા ક્રિયા વિશેષણ ક્રિયાનો ક્રમ દર્શાવે છે, એટલે કે આગળ પાછળ, અગાઉ, પછી. તો દિલીપ પહેલો આવ્યો, એના છેલ્લી આવી, આ નંબર બતાવશે, બરાબર, કયા ક્રમે આવે છે તે. નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ છે એ એક જાતનું નક્કી ક્રિયા વિશેષણ બન્યું છે એવું બતાવે છે, એટલે કે ક્રિયા કામ નક્કી થયું છે એવું બતાવે છે. જરૂર, ખરેખર, અવશ્ય, ખચિત, બધા જ તે આ કામ જરૂર કરશે. ગીતા ગીત ચોક્કસ ગાશે. આપણા પ્રિય નેતા અવશ્ય પધારશે, તો પધારશેમાં અવશ્ય, ગાશેમાં ચોક્કસ અને કરશેમાં જરૂર. તો બધા જ નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ છે. છઠ્ઠો પ્રકાર સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. તો જે બનાવ બન્યો છે એનો સ્વીકાર કરે છે કે આ બન્યો છે કે નથી બન્યો, બરાબર. તો અહીં સ્વીકારની વાત છે, એટલે કે આ આકારમાં જવાબ આવશે બન્યો છે. તો છ આ વારું સારું આ બધા જ આવશે. તમે ભલે પધાર્યા, તો ભલે છે એ ક્રિયા વિશેષણ છે અને કયા પ્રકારનું છે, તો કે સ્વીકારવાચક છે, બરાબર. આ પેટા પ્રકાર તમારે હજુ સુધી ક્યારે પૂછાય નથી, કદાચ રીતિવાચકને આવા પૂછાય તો આ નામ યાદ રાખી લેજો, બરાબર. તો નામ એ તમારે યાદ રાખવાની જરૂર નહીં પડે, કારણ કે વિકલ્પમાં આપેલા છે. રીતિ રીતિ હશે, નિશ્ચયવાચક હશે, સ્વીકારવાચક હશે, તો એ વિકલ્પ ઉપરથી વિકલ્પ ઉપરથી તમે જોઈ લેશો એટલે ખબર પડી જશે, બરાબર. જેમ હા પાડવી તે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ છે, તેમ ના પાડવી એ નકારવાચક ક્રિયા વિશેષણ છે. એટલે કે તે જમવા ગયો નહીં, બરાબર. તો આ ગયો હતો એ ગયો એ જવાની ક્રિયા છે અને એને ના પાડી દીધું કે નહીં, તો આ નહીં એ ક્રિયા વિશેષણ છે, બરાબર. તો અસભ્ય બોલશો માં, તો આ માં છે એ નકાર નકારવાચક ક્રિયા વિશેષણ છે. હવે સંભાવના ક્યાં બતાવે? કદાચ રાખે, જાણે પેલું ઉત્પ્રેક્ષા અલંકાર આવે છે એવું, જાણે કુદરતનો કોપ ઉતર્યો હોય એવું લાગે છે, તો આ જાણે એ સંભાવના બતાવે. તેઓ કદાચ આવતીકાલે મુંબઈ આવશે, તો કદાચ, બરાબર. આ બધા સંભાવનાવાચક છે. હવે સંખ્યા ક્યાં આપેલી હોય તો અનેકવાર, બહુવાર, એકવાર, વારંવાર. તો તમને વારંવાર કહ્યું પણ તમારા મનમાં ઉતરતું જ નથી, તો વારંવાર છે ક્રિયા વિશેષણ છે. એકવાર મારી વાત સાંભળશો ખરા, તો એકવાર છે એ ક્રિયા વિશેષણ છે. તમારે ક્રિયા વિશેષણ કાંઈ યાદ નથી રાખવાનું, માત્ર જે ક્રિયા આપેલી હોય એના અર્થમાં જે વધારો કરતો એને ક્રિયા વિશેષણ કહેવાય છે. જે નામના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય છે. તો વિશેષણ અને ક્રિયા વિશેષણમાં ક્રિયા વિશેષણમાં જે ક્રિયા વિશેષણ છે એમ જ કીધેલું છે કે ક્રિયાના અર્થમાં જે વધારો કરે ક્રિયા વિશેષણ, તો એમાં તમારે કાંઈ યાદ રાખવા જેવું નથી. તો આપ સૌનો આભાર, thank you. નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ હવે આપણે ક્રિયાપદ વિશે ભણી લઈએ. તો ક્રિયાપદ તમે જાણો છો, ગુજરાતની તમામ પરીક્ષાઓ માટે gujarati વ્યાકરણ પૂછે છે, તેમાં આ ક્રિયાપદ પૂછે જ છે. તો ક્રિયાપદ જે છે એ કામ બતાવે છે. કામ તો તમે બધા જાણો છો, ચાલવું, બોલવું, હસવું, રમવું, ફટકારવું, દોડવું, ખાવું, પીવું, ઊંઘવું, નાચવું, આ બધી જ ક્રિયાઓ જેમાં કામ સમાયેલું હોય એ બધા જ કામને ક્રિયાપદ કહેવાય છે. તો આ સૃષ્ટિમાં દરેક વ્યક્તિ કોઈક ને કોઈ ક્રિયા કરે છે, તો આ બધી જે ક્રિયાઓ છે એને ક્રિયાપદ આપણે કહીએ છીએ. તો કે છોકરો દોડે છે તો આ દોડે એ ક્રિયા છે, ચરે ચરે એ ક્રિયા છે, ખીલે એ ક્રિયા છે, ઊંઘે એ ક્રિયા છે. તો આ રીતે તમે ક્રિયાઓને ઓળખી શકો છો. હવે આ જે ક્રિયાપદ છે એના મુખ્ય બે પ્રકારો છે, અક્રમક ક્રિયાપદ અને સક્રમક ક્રિયાપદ. કુલ પાંચ પ્રકારો છે, પણ મુખ્ય બે પ્રકારો છે, બરાબર. તો ક્યાંય પૂછાય તો બે લખજો, અને ઓળખવાના આવે તો એમાં ઓપ્શનમાં આપેલા હશે ત્રણ ચાર, ચાર ઓપ્શન હોય એટલે ચાર આપેલા હશે, તો ઓળખવામાં વાંધો નહીં આવે, બરાબર. પ્રથમ પ્રકાર છે અક્રમક ક્રિયાપદ. તો વાક્યમાં જે કર્તા ક્રિયા કરે છે તેનું ફળ પણ તેને ભોગવવાનું હોય છે. દાખલા તરીકે રમેશ દોડે છે, તો રમેશ દોડે છે તો જે પ્રથમ નંબર આવવાનો છે રમેશનો જ આવવાનો છે, કાં તો છેલ્લો નંબર આવશે રમેશનો જ આવશે. તો એનું જે પણ ફળ આવશે એ રમેશને ભોગવવાનું છે, એટલે કે ખુદ કર્તાને ભોગવવાનું છે. તો કર્તા જે હોય છે ક્રિયા કરે છે અને તેનું ફળ પણ ભોગવે છે, તો એ બધા જ અકર્મક ક્રિયાપદ કહેવાય છે. અકર્મક એટલે એમાં કર્મ નથી હોતું, એમાં કર્તા હોય છે, બરાબર. તો એના આપણે બીજા ઉદાહરણ જોઈ લઈએ તો મેઘ ગાજે છે, મોર નાચે છે, પવન વાય છે, પાન, આ બધા જ જે છે એ અકર્મક ક્રિયાપદ છે. હવે એક બીજું સક્રમક ક્રિયાપદ છે. સક્રમક તો એમાં ક્રમ જોડાયેલો હોય છે, બરાબર, તે સકર્મક કહેવાય. અને જેમાં કર્મ ના હોય એ અકર્મક ક્રિયાપદ કહેવાય. તો અક્રમકમાં જે કામ કરે છે બધું કર્તા કરે છે, તો એ અક્રમક ક્રિયાપદ કહેવાય છે. અને પહેલા વિશે આપણે જોઈ લઈએ તો જે અક્રમક ક્રિયાપદ છે એમાં પવન વાય છે તો એમાં વાવવાનું કામ પવનને કરવાનું છે, મોર નાચે છે તો એમાં મોરને નાચવાનું છે. આમાં બીજું કોઈ વસ્તુ આમાં ભેળસેળ નહીં થાય, એ અક્રમક છે એટલે કે કર્મ નહીં આવે. હવે આપણે સક્રમક ક્રિયાપદ જોઈ લઈએ તો એમાં જે સક્રમક ક્રિયાપદ છે, જે વાક્યમાં કર્તા ક્રિયા કરે છે પણ એનું ફળ આ કર્તાને નથી મળતું, પણ કર્મ ભોગવે છે, એટલે કે ટૂંકમાં આમાં કર્તા અને કર્મ બે વસ્તુ હશે, બરાબર. એના ઉદાહરણ આપણે જોઈ લઈએ તો તમે પત્ર લખો છો તો આમાં તમે છો અને પત્રો છો, આ બે બે વસ્તુ થઈ ગઈ, એટલે કે કર્તા છે ને કર્મ આ બંને છે, અને આ કર્તા અને કર્મ બે ભેગા થાય એને સક્રમક કહેવાય છે, એટલે કે એ વાક્યમાં કર્મ પણ છે, બરાબર. તો આ કર્મ તમારે ખાસ સમજવાનું છે. માયા પૈસા માંગે છે તો માયા અને પૈસા આમાં બે વસ્તુ થઈ, તો માયા એ કર્તા છે અને પૈસા એ કર્મ છે, તો કર્તા અને કર્મ બંને છે. માયા લાડુ ખાય છે તો માયા અને લાડુ, તો આ બંને આમાં કર્તા અને કર્મ છે. તો કર્તા અને કર્મ જે હોય એ વાક્યને આપણે કહી શકશું કે સકર્મક છે, બરાબર, કર્મવાળું વાક્ય છે. અને પહેલામાં જે અકર્મક હોય એ કર્મ વગરનું વાક્ય હોય છે, બરાબર. તો આ બંને જ પ્રકારો તમારે ખાસ યાદ રાખવાના છે ક્રિયાપદના.
તો ક્રિયાપદના મુખ્ય બે જ પ્રકાર છે, અકર્મક અને સકર્મક. હવે આ બીજા વધારાના પ્રકાર છે, એ પણ તમે યાદ રાખી લેજો. તો દ્વિકર્મક ક્રિયાપદ છે. દ્વિકર્મક એટલે બે જે બે જે વાક્યમાં બે કર્મ સમાયેલા હોય એને દ્વિકર્મ કહે છે. દાખલા તરીકે શિક્ષકે વિદ્યાર્થીને વાર્તા કહી, તો અહીં શિક્ષક અને વાર્તા, આ શિક્ષક આ કર્તા છે અને વિદ્યાર્થીને વાર્તા, આ બંને બે કર્મ છે, બરાબર, ડબલ છે. શિક્ષકે વિદ્યાર્થીને ઇનામ આપ્યું, તો આમાં શિક્ષક છે એ કર્તા છે, પરંતુ એમાં વિદ્યાર્થીને ઇનામ બંને બે વખત આવેલા કર્મ છે. તો જે વાક્યમાં બે વખત કર્મ આવે એને દ્વિકર્મ કહેવાય છે. અને આપ્યું તો આપવાની ક્રિયા છે આમાં, અને એ ક્રિયામાં બે કર્મ સમાયેલા છે, બરાબર. તો બાએ હેતલને બોર આપ્યો, તો હેતલને બોર આ બંને બે વખત કર્મ આપેલા છે, તો એને દ્વિકર્મ કહેવાય છે. હવે સહાયકારક ક્રિયાપદ જોઈ લઈએ આપણે. તો સહાયકારક ક્રિયાપદ છે એ ટેકો કરે છે કે હા કે ના. તમે દાખલા તરીકે નદીમાં પૂર આવ્યું છે, તો એ કહે છે કે છે, આવ્યું છે, તો આવ્યું એ ક્રિયા છે ને એમાં એ વધારો કરે છે કે છે, આવ્યું છે, તો આ સહાયકારક ક્રિયાપદ કહેવાય છે. તો ટૂંકમાં છે, નથી, ના, નહીં, આ બધા છે એ સહાયકારક ક્રિયાપદ છે. તો એ મુખ્ય ક્રિયાપદનો કાળ અને અર્થ સૂચવવામાં મદદ કરે છે, એટલે કે એ વાક્ય વર્તમાન કાળનું છે, ભૂતકાળનું છે, ભવિષ્યનું છે, આ રીતે એનો કાળ પણ બતાવે છે અને અર્થ પણ બતાવે છે, એટલે કે આકાર છે, નકાર છે, વિધેય છે, એ પણ એ બતાવી દે છે. તો એ સહાયકારક ક્રિયાપદ છે. હવે પાંચમું આપણે ક્રિયાપદ જોઈએ. પાંચમું સંયુક્ત ક્રિયાપદ છે. સંયુક્ત એટલે બે ક્રિયાઓ એક સાથે આવેલી હોય. દાખલા તરીકે પંકજ પડી ગયો, તો પડીને ગયો, આ બંને એક જ જેવી ક્રિયાઓ છે. પંકજ પડી ગયો અને આ તમે બંને જોડે જોડાયેલી જ હોય છે, કોઈ પોતપોતાની રીતે અર્થ રજૂ નથી કરતી, એટલે કે સંયુક્ત હોય તો જ તમને ખબર પડે છે કે પંકજભાઈ પડી ગયા છે. તમે ખાઈ લો તો ખાઈને લ્યો, આ બંને જોડે જોડે હોય છે, એ સંયુક્ત ક્રિયાપદ છે. કરી નાખો, કરી નાખો, એ સંયુક્ત ક્રિયાપદ છે. તો આ સંયુક્ત ક્રિયાપદ છે. અહીં ક્રિયા પૂરી થવાનો અર્થ આપણે બે ક્રિયાઓ જોડે લઈએ તો જ સમજી શકીએ છીએ. તો આ રીતે અક્રમક, દ્વિ અક્રમક, સક્રમક આ બે મુખ્ય પ્રકારો છે અને પેટા પ્રકારોમાં ત્રણ છે, બરાબર. એમાં દ્વિક્રમક છે, પછી સહાયકારક ક્રમક છે અને આ સંયુક્ત ક્રિયાપદ છે, બરાબર. તો આ રીતે કુલ પાંચ પેટા પ્રકારો ક્રિયાપદના છે. તમારે મુખ્ય બે જ યાદ રાખવાના છે, બરાબર. આ તો નામ જોશો તો પણ ખબર પડી જશે. આનો અર્થ તમે પર્યાયવાચી સંયુક્તનો આપશો, સંયુક્ત એટલે ભેગું અને ક્રિયાપદ છે તો કે ક્રિયાપદ તો ક્રિયા બતાવનાર પદ, બરાબર, તો તમને ખબર પડી જશે. આ ગુજરાતી વ્યાકરણ આવું જ છે બધું. આનો અર્થ તમને સમાનાર્થી ખબર પડી ગયો તો બધું આવડશે. અને અંગ્રેજી વ્યાકરણ પણ એટલું જ સહેલું છે. આ જે સંયુક્ત ક્રિયાપદ છે એને અંગ્રેજીમાં શું કહેવાય એ તમને ખબર પડી ગઈ તો અંગ્રેજી વ્યાકરણ પણ આવડશે તમને. તો ગુજરાતી તૈયાર કરી દો તો બધું આવડે, માત્ર એના શબ્દ ભંડોળ હોવું જોઈએ.